આપણે ત્યાં કહેવાયું છે કે પહેલું સુખ તે જાતે નર્યા. જો આપણે સાજા હોઈશું તો આપણે કામ કરી શકીશું. ત્યારે રાજકોટમાં મીડિયા કર્મીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહ નિમિત્તે ગુજરાત સરકારના માહિતી ખાતા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મીડિયા કર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે રાજકોટની રેડક્રોસ બિલ્ડિંગ ખાતે મીડિયા કર્મીઓ માટે વિશેષ મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ એક નવી કોન્સેપ્ટ છે અને બહુ સુંદર વિચાર છે અને આજે prevention is better than cure આપણે બધા જાણીએ છીએ. એટલે રોગ વિશે આપણને પહેલાંથી માહિતી મળે એ માટે અમુક બ્લડ ટેસ્ટ અને અમુક પ્રકારની તપાસ થઈ શકતી હોય છે અને આ તપાસ દરેક જિલ્લામાં, દરેક જિલ્લાની રેડક્રોસની બ્રાન્ચમાં કરવી એક વિચાર તરીકે પણ બહુ ઉમદા વિચાર છે અને એનાથી ઘણા બધા મીડિયાકર્મીઓને ફાયદો થશે અને માત્ર એમ કે રિપોર્ટ જ કરવાના નહીં. અને એમાંય જ્યારે આપણે વાત કરીએ મેમોગ્રાફી, પેપ્સમિયર અને એવા બધા જે મોટા ખર્ચાળ જો એને કહી શકીએ એવા રિપોર્ટ્સ પણ આમાં ઇન્ક્લુડ છે, એટલે એ ઘણો મોટો ફાયદો કરશે લોકોને. અને માત્ર રિપોર્ટ જ કરવાના એવું નથી, એનું ફોલોઅપ પણ કરવામાં આવશે. એટલે કે ભાઈ, કોઈને કંઈ મેડિકલ કન્સલ્ટેશનની જરૂર હોય તો એ પ્રમાણે કે ભાઈ, તમને કોઈ આ રોગ છે અથવા આ તકલીફ છે, તમે આ ધ્યાન આપો અથવા તમે આટલું તમારા મનમાં રાખો એ માટે.
આ બોડી ચેકઅપ છે એ બહુ એસેન્શિયલ છે, કારણ કે કોઈ બી રોગને તમે પ્રાઇમરીલી જો ડાયગ્નોસ કરો અને ઘણીવાર તમને એ મટી બી જાય અથવા ટ્રીટેબલ સ્ટેજમાં હોય છે. તો રેડક્રોસને બહુ આનંદની લાગણી છે કે આજે આ આખા ગુજરાતમાં મીડિયા માટે આવો એક કાર્યક્રમ યોજી અને તેમને સ્વસ્થ અને સ્વચ્છ રહેવા માટે થઈને એનો એક આ પ્રયત્ન છે અને એ રેડક્રોસ આ સેવા પૂરી પાડી રહ્યું છે. હા, આ અમારી છે ગુજરાત રાજ્ય શાખા છે, એમને આ કાર્યક્રમનું પ્રયોજન કરેલું છે. એટલે એમને ગવર્મેન્ટ સાથે મળીને, આપણા માનનીય ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્ર સાહેબ સાથે મળીને એક આ વિચાર રજૂ કર્યો હતો, તો એ પછી અમે ઇમ્પ્લિમેન્ટ કર્યો છે અને અમે આખા ગુજરાતમાં આ સેવાઓ પૂરી પાડવાના છીએ. મારે એક નમ્ર વિનંતી છે આ આપણી પ્રજાને કે અમે રેડક્રોસ સોસાયટી છે, થેલેસેમિયા બાળકોને totally free of charge blood આપી રહ્યા છે, પણ બ્લડની ખૂબ શોર્ટેજ હોય છે, તો ખૂબ અહીંયા રેડક્રોસને આવીને બ્લડ ડોનેટ કરે તો અમે એ સેવાઓ અને ટોટલી ફ્રી ઓફ ચાર્જ આપી રહ્યા છે, તો એ પૂરી પાડી શકીએ. એ સિવાય અમે એક નવો કન્સેપ્ટ સ્કિન બેંક બી ચલાવી રહ્યા છે, તો આવી એક જાગૃતતા પબ્લિકમાં આવે કે ડેડ બોડીમાંથી સ્કિન ડોનેટ કરે તો અમે એ સ્કિન પણ બર્ન્સ પેશન્ટને કે કોઈ ડાયાબિટીક પેશન્ટને કે ન્યુરોલોજીકલ પેશન્ટને આપીએ છીએ અને એમની લાઈફ પણ અમે બચાવીએ છીએ. તો આ માટે અમને પ્રજાનો પૂરો સાથ અને સહકાર મળે એવી અપેક્ષા રાખીએ છીએ. ધન્યવાદ. જય રેડક્રોસ.